સૌથી પહેલાં બધાને જય માતાજી. હું મહારાજ કુમાર મેઘદીપસિંહ. આજે નેક નામદાર મહારાવ શ્રી મદનસિંહજી સાહેબનો 116મી જન્મ જયંતિ છે. આજે હું એમના વિષય ઉપર થોડુંક એક બે મુદ્દા આપને કહીશ કે એક એવા રાજા જે કચ્છની પ્રજા માટે એવું વિચારતા કે પોતે જ્યાં રહેતા શરદબાગમાં એ એમનું પોતે ભાડું દેતા, એવો કેવો રાજા છે જે પોતાના ઘરનો ભાડો દેતા ને પોતે જીવતા. અને આજની તારીખ સુધી પણ અમે લોકોએ શરદબાગ પેલેસમાં એમની બધી જે લાઈફ સ્ટોરી જે છે એ અમે આજની તારીખમાં પણ અમે બતાવીએ છીએ. હું આજને આપને ગર્વથી કહું છું કે હું મદનસિંહ બાવાનો સૌથી નાનામાં નાનો ચિરાગ છું. કાર્યક્રમમાં રાજપરિવાર સાથે જોડાયેલા નગરપાલિકાના રશ્મિબેન સોલંકી, કમલભાઈ ગઢવી, જયંતિભાઈ, યુવરાજ સાહેબ પ્રતાપસિંહ, મહારાજકુમાર અનિરુદ્ધસિંહ, જયપ્રતાપસિંહ અને હું પોતે મહારાજકુમાર શ્રી મેઘદીપસિંહ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.